નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં એક શરમજનક ઘટના સામે આવી છે, જેમાં કાયદાનું રક્ષણ કરનાર પોલીસ અધિકારીએ જ કાયદાના લીરે લીરા ઉડાવ્યા છે. લુણાવાડા હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા અને પોલીસ લાઇનમાં રહેતા પીએસઆઈ એચજી ખરાડીએ દારૂના નશામાં પોતાની કાર ગફલતભરી રીતે હંકારી અકસ્માત સર્જ્યો હતો. આ ઘટનાને ગંભીરતાથી લઈ મહીસાગર જિલ્લા પોલીસ વડા સફીન હસને પીએસઆઈને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દીધા છે. ઘટનાની વિગત મુજબ, લુણાવાડાના Bhayasar Highway પર રોડની સાઈડમાં કામ કરી રહેલા 60 વર્ષીય વૃદ્ધ મનસુખભાઈ નાયકને પીએસઆઈ એચજી ખરાડીએ પોતાની કારની પાછળથી જોરદાર ટક્કર મારી હતી. આ અકસ્માતમાં વૃદ્ધને બંને પગે ઈજાઓ પહોંચી હતી. નશામાં ધૂત પીએસઆઈએ માત્ર વૃદ્ધને જ નહીં, પરંતુ ત્યાંથી પસાર થતી અન્ય એક સફેદ કલરની ફોર વ્હીલ ગાડીને પણ અડફેટે લીધી હતી. અકસ્માત બાદ ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને નશાની હાલતમાં રહેલા પીએસઆઈને પકડીને પોલીસને હવાલે કરવામાં આવ્યો હતો. ઇજાગ્રસ્ત વૃદ્ધ મનસુખભાઈ નાયકને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે લુણાવાડાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. લુણાવાડા પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી નશાખોર પીએસઆઈ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઉપરાંત પોલીસ દ્વારા જવાબદાર પીએસઆઈનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા માટેની તજવીજ પણ શરૂ કરી દેવામાં આવી છે. ઉચ્ચ પોલીસ અધિકારી દ્વારા લેવાયેલા સસ્પેન્શનના પગલે પોલીસ બેડામાં ફફડાટ વ્યાપી ગયો છે. નમસ્કાર.
ગઈકાલે સાંજે 5 વાગ્યાની આસપાસ મહીસાગર પોલીસ હેડક્વાર્ટરમાં ક્યુઆરટી શાખામાં ફરજ બજાવતા એચજી ખરાડી, જેઓ હથિયારી પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે, જેઓ પોતાની મહિન્દ્રા કેયુવી ગાડી નશાની હાલતમાં પૂર ઝડપે ચલાવી ગોધરા લુણાવાડા હાઈવે પર ભાયાસર ગામ પાસે એક વ્યક્તિને પાછળથી ટક્કર મારી હતી અને એમને પગે ઈજા પહોંચાડી હતી. સાથોસાથ એક ઓરા ગાડીને પણ એમણે નુકસાન પહોંચાડ્યું હતું. આ પ્રકારની વર્દી 112 પર આવતા લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આ પીએસઆઈની ઘટના સ્થળેથી ધરપકડ કરી લીધી હતી. સાથોસાથ આ વ્યક્તિ વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરીને આગળની તપાસ ચાલુ છે. જિલ્લા પોલીસ વડા દ્વારા આ પીએસઆઈને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે અને એના સામે ખાતાકીય તપાસ પણ હાથ ધરી છે. સાથોસાથ આ પીએસઆઈનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવા માટેની પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.